નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24-3-2025. Halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1150થી લઈને 1462 રૂપિયા. આવક નોંધાઈ છે 1842 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3800થી લઈને 4210 રૂપિયા. આવક નોંધાઈ છે 27,277 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1150થી લઈને 1865 રૂપિયા. આવક નોંધાઈ છે 150 મણની. ઈસબગુલનો બજાર ભાવ રહ્યો છે 2190થી લઈને 2575 રૂપિયા. આવક નોંધાઈ છે 57 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1230થી લઈને 1253 રૂપિયા. આવક નોંધાઈ છે 8247 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 425થી લઈને 512 રૂપિયા. આવક નોંધાઈ છે 7630 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1475થી લઈને 2000 રૂપિયા. આવક નોંધાઈ છે 118 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 1001થી લઈને 1056 રૂપિયા. આવક નોંધાઈ છે 2410 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 975થી લઈને 1228 રૂપિયા. આવક નોંધાઈ છે 6058 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1300થી લઈને 1800 રૂપિયા. આવક નોંધાઈ છે 17,580 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 970થી લઈને 1030 રૂપિયા. આવક નોંધાઈ છે 10,415 મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે 1150થી લઈને 1715 રૂપિયા. આવક નોંધાઈ છે 1080 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 1165 રૂપિયા. આવક નોંધાઈ છે 285 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 850થી લઈને 1168 રૂપિયા. આવક નોંધાઈ છે 10,795 મણની. તો ખેડૂત મિત્રો માટે અગત્યની સૂચના પણ છે. તો આવતીકાલે 25/3/2025થી 31/3/2025 સુધી માર્કેટિંગ યાર્ડમાં રજાઓ રહેશે. નવી આવક જાહેરાત ન થાય ત્યાં સુધી આવક સદંતર બંધ રાખેલ છે. એટલે માર્ચ એન્ડિંગ છે, હિસાબ કિતાબને લઈ અને માર્કેટિંગ યાર્ડ બંધ.